નમસ્કાર, Playground the sports શોની અમારી આ વિશેષ રજૂઆત યુવા આઈપીએલ બે હજાર ચોવીસમાં હું શિવાની આપ સૌનું સ્વાગત કરું છું. જે પ્રમાણે આપણે રવિવારની આશા અપેક્ષા રાખતા હતા તે આશા અપેક્ષા ખરી ઉતરે તેવું જોવા મળ્યું. ધમાકેદાર રવિવાર જોવા મળ્યો, શાનદાર પ્રદર્શન ખેલાડીઓનું જોવા મળ્યું. જે આપણે વાત કરી હતી ગઈકાલના ટોક શોમાં કે આજે રવિવાર છે, સૌ લોકો પ્રેક્ષકો ખાસ જેમને આશા અપેક્ષા હતી કે જે આ મુંબઈ, એમાં બે મેચ જે આ મહત્વની રમાઈ હતી. પ્રથમ મેચ રમાઈ મુંબઈ વર્સિસ દિલ્હી કે જેમાં મુંબઈનો વિજય થયો અને બીજી મેચ રમાઈ તેમાં ગુજરાત વર્સિસ લખનૌની આ મેચ રમાઈ જેમાં લખનૌનો વિજય થયો. હા, બંને મેચો ચાર મહારથી ટીમ એક સામને ટકરાઈ ત્યારે જોવાનું રહ્યું હતું કે આ મેચો કોણ જીતે છે, કોણ બાજી મારે છે, કારણ કે બધા અત્યારે જોવા જઈએ તો યુવા આઈપીએલની આપણે વાત કરી રહ્યા છે તેમાં તમામ ખેલાડીઓનું પ્રદર્શન જોરદાર જોવા મળ્યું. તો જે ગઈકાલની મેચ હતી, આ બંને મેચ વિશે આપણે વિશેષ ચર્ચા કરીશું. આ વિશેષ ચર્ચામાં આપણી સાથે જોડાઈ ગયા છે અમારા સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકજી, આપનું સ્વાગત છે.
Thank you, thank you so much.
ચર્ચાની શરૂઆત કરીશું, પરંતુ તે પહેલા નજર કરીએ અમારા સ્પેશિયલ રિપોર્ટ પર. ધનાધન રહ્યો. મુંબઈના વાનખેડે સ્ટેડિયમ પર સર્જાયું રણરમખાણ. મુંબઈ અને દિલ્હીએ ભેગા મળીને બનાવ્યા ચારસો ઓગણચાલીસ રન, જોડાયા પચીસ છગ્ગા, સાડત્રીસ ચોગ્ગા, બન્યા નવા વિક્રમો. મુંબઈના ડેવિડે બનાવ્યા એકવીસ બોલમાં અણનમ પિસ્તાલીસ રન. શેફાર્ડના દસ બોલમાં અણનમ ઓગણચાલીસ રન સાથે મુંબઈએ બસો ચોત્રીસ રન ખડક્યા હતા. દિલ્હીએ પણ વળતો જવાબ આપતા પૃથ્વીના છાસઠ અને સ્ટબ્સના પચીસ બોલમાં અણનમ એકોતેર રન સાથે આઠ વિકેટે બસો પાંચ રન બનાવ્યા હતા, પણ ઓગણત્રીસ રનનું છેટું પડતા દિલ્હીની ઓગણત્રીસ રને હાર થઈ હતી અને મુંબઈને પોતાની પ્રથમ જીત મળી હતી. આ સાથે મુંબઈ ઇન્ડિયન્સ એકસો પચાસ આઈપીએલ વિજય મેળવનાર પ્રથમ ટીમ બની હતી. રવિવારની બીજી મેચ લખનૌ અને ગુજરાત વચ્ચે લખનૌમાં રમાઈ. જો કે ગુજરાત ટાઇટન્સની બેટિંગ લાઇનઅપ સદંતર કોલેપ્સ થઈ જતા જીત માટે એકસો ચોસઠ રન પણ બનાવી ના શક્યું અને લખનૌએ આ મેચ તેત્રીસ રનથી જીતી લીધી. લખનૌના યુવા બોલર યશ ઠાકુરે પાંચ વિકેટ લઈ તરખાટ મચાવ્યો હતો. લખનૌએ પ્રથમ બેટિંગ કરતા સ્ટોનિસના અઠ્ઠાવન અને પૂરણના અણનમ બત્રીસ રનની મદદથી પાંચ વિકેટે એકસો ત્રેસઠ રન બનાવ્યા હતા અને એકસો ચોસઠનું ટાર્ગેટ ગુજરાતને મળ્યું હતું.
પણ ઓવર કોન્ફિડન્સમાં આવી ગયેલ ગુજરાતની ટીમ માત્ર એકસો ત્રીસ રનમાં જ પત્તાના મહેલની માફક ધરાશાયી થઈ જતા લખનૌ તેત્રીસ રને વિજય થયું હતું. કેએલ રાહુલનો અનુભવ આજે શુભમન ગિલ પર ભારે પડ્યું હતું અને તેના બોલિંગ ફેરફારોએ ગુજરાતની આશાઓ પર પાણી ફેરવી દીધું હતું. ગઈકાલે ગુજરાતના કેમેરા સેવી કોચ આશિષ નહેરા ગિલને સલાહ આપતા જોવા ના મળ્યા. તો બિલકુલ ગઈકાલે રવિવારે રમાયેલી મેચ વિશે ચર્ચા કરીશું. અશોકજી, ગઈકાલનો રવિવાર ધમાકેદાર, શાનદાર રહ્યો તેવું જોવા મળ્યું. ખાસ રવિવાર વિશે વાત કરીએ તો કેવો રહ્યો આ રવિવાર, કેવી રહી મેચો અને તેમાં પણ પૈસા કોના વસૂલ થયા અને કઈ એવી મહત્વની ઘટનાઓ બની?
બહુ જ મહત્વની વાત કરી, કારણ કે કાલે જે ચાર ટીમો રમવાની હતી અથવા તો રમી એ જબરજસ્ત ટીમો હતી. મુંબઈ ઇન્ડિયન્સ, દિલ્હી, લખનૌ અને ગુજરાત. આ ચારે ચાર ટીમોનો ભવ્ય ઇતિહાસ છે. આ ચારે ચાર ટીમો ક્યાંક પ્રતિસ્પર્ધી છે એકબીજાની સામે અને ક્યાંક આઈપીએલ બે હજાર ચોવીસ નું ટાઇટલ મેળવવા માટે જે મજબૂત દાવેદાર પણ છે, ભૂતકાળમાં એમને સારું પ્રદર્શન પણ કર્યું છે. એટલે ચારેય ટીમોની મેચો જોવાની મજા આવી સ્વાભાવિક હતી. પહેલી વાત મુંબઈ અને દિલ્હીની લઈએ. મુંબઈ ઘણી બધી ચર્ચામાં રહી બે હજાર ચોવીસમાં, કારણ કે જે રીતે હાર્દિક પંડ્યા આવ્યો એ રીતે. પણ ગઈકાલે એક સારી મેચ, એક સારું પરસેપ્શન, એક સારી ટીમ, સારું ટીમ વર્ક, એ તમામે તમામ બાબતોને ભૂલાવી દે છે. એટલે ગઈકાલે હાર્દિક પંડ્યા વિશેનો જે આક્રોશ હતો, વિરોધ હતો, અથવા તો જે કંઈ એના વિશેની માન્યતાઓ હતી, એ કાલે મુંબઈના વિજયની સાથે દૂર થઈ ગઈ. એટલે એમ કહી શકાય કે વાનખેડે સ્ટેડિયમ પર કાલે Hardik Pandya has been accepted as a captain of the Mumbai Indians team. કાલે એના અને રોહિત શર્મા સાથે સારા તાલમેલ જોવા મળ્યા, બાકીના ખેલાડીઓ સાથે સારા તાલમેલ જોવા મળ્યા અને એનો જીત મળે એટલે સ્વાભાવિક રીતે તમારું એક ગ્રુપ બની જાય, તમે એક યુનાઇટેડ થઈ જાઓ. હાર મળે તો તમે આઇસોલેટ કરવું પડે કે બેટ્સમેન ખરાબ રમ્યા, બોલર ખરાબ રમ્યા, પેલા છેલ્લી ઓવર બરાબર ના નાખી, ત્યાં તમારે ફોલ્ટ ફાઇન્ડિંગ કરવું પડે. જ્યારે જીત માટે આપણે જીત્યા એ પ્રકારનું એક વાતાવરણ ઉભું થયું. બીજું, રોહિત શર્માએ પણ જીતમાં મોટો ફાળો આપ્યો. એ જ પ્રમાણે બાકીના ખેલાડીઓ, ઈશાન કિશન સારું રમ્યા. અને સૌથી મહત્વની વાત કે ટીમ ડેવિડ અને શેફર્ડ, કે આ બે ખેલાડીઓ એટલા બધા જાણીતા નથી, પણ એમણે એવી ધમાલ મચાવી કાલે વાનખેડે સ્ટેડિયમ પર કે હું માનું છું કે કાલની એમની બેટિંગ જોવી એ કંઈક અજબ જ હતી. માત્ર તેર બોલ અને ત્રેપન રન આ લોકો જોડી નાખ્યા. એવા ધોયા છે, એવા ધોયા છે કે આમ કે જે નોર્જેની બોલિંગમાં તો એક જ ઓવરમાં કેટલા બધા રન કર્યા કે એની કોઈ હદ નથી. તો ક્યાંક ને ક્યાંક કાલે બહુ ધમાલ મેચ જોવા મળી. બંને ટીમોની તમે વાત કરો તો ચૌદ છગ્ગા મુંબઈએ માર્યા તો અગિયાર છગ્ગા દિલ્હીએ પણ માર્યા. એટલે જેમ આણે બસો ચોત્રીસ બનાવ્યા તો દિલ્હીએ પણ આઠ વિકેટે બસો પાંચ બનાવ્યા. એ they also fought back. અહીંયા આગળ બહુ સરસ મજાની મેચ જોયા બાદ બીજી મેચ ઉપર જેવા ગયા કે ત્યાં આગળ એક એક સ્લેકનેસ, એક સ્લોનેસ, એક એક સ્લગિશનેસ જોવા મળી. બેટ અને બોલનો જે સંગમ થવો જોઈએ એ બરાબર નહોતો થતો. Ball was not coming on to the blade properly. લખનૌની પહેલી બેટિંગ હતી, પણ એ બેટિંગની અંદર કોઈ દમ નહોતો. દમ ઇન the sense કે ડીકોક જલ્દી આઉટ થઈ ગયો. રાહુલ જે રમ્યો તેત્રીસ બોલમાં એકત્રીસ રન, એટલે આ કોઈ ઇનિંગ ટી ટ્વેન્ટી ને તો કહેવાય નહીં. એક માત્ર સ્ટોઇનિસ જે છે અઠ્ઠાવન રન એને બનાવ્યા અને બત્રીસ પૂરને બનાવ્યા, નહીતર આ ટીમનો સ્કોર પણ થવાની કોઈ શક્યતા નથી. That was a low scoring match. એકસો ને ત્રેસઠ રન જ બન્યા, પાંચ વિકેટો અકબંધ પડી રહી. મીન્સ અહીંયા આ એક મોટો ક્રાઇમ કહેવાય કે તમારી બધી વિકેટો પડી છે છતાં તમે રન નથી બનાવી શકતા. એની સામે એમ લાગ્યું કે આ તો ગુજરાત માટે બહુ ઇઝી કેક છે, દસ ઓવરમાં તો મેચ પતી જવી જોઈએ. It did not happen. Gujarat કાલે એના એની કારકિર્દીની કદાચ આ છેલ્લા વર્સ્ટમાં વર્સ્ટ મેચ જે કહેવાય એવી રમી. પહેલી વાર ગુજરાત ટાઇટન્સ લખનઉ સુપર જાયન્ટની સામે હાર્યું, first time in the history. બીજું કે હાર્યું એટલે એટલું જબરજસ્ત હાર્યું કે એકસો ને ત્રીસમાં ઓલ આઉટ થઈ ગયું. એટલે તમે કલ્પના કરો કે સાઈના એકત્રીસ રન, ગિલના ઓગણીસ, વિલિયમસનના એક, શરદના બે, વિજયના સત્તર, દર્શનના બાર, એક માત્ર તવેટયા કે જેણે ત્રીસ રન બનાવ્યા. બાકી કોઈ પણ ખેલાડી એ એટલું સારું રમવામાં સફળ થયો નહીં. એકસો ત્રીસમાં આ ટીમ ઓલ આઉટ થઈ ગઈ અને ગુજરાત હારી ગયું, અને એ પણ મોટા માર્જિનથી તેત્રીસ રને ગુજરાત હાર્યું. તો પહેલી મેચમાં મજા આવી ગઈ, બીજી મેચમાં નિરાશા થઈ. નિરાશા બંને પક્ષ થઈ. લખનૌની પણ બેટિંગ એટલી સારી તો નહોતી અને I was surprise કે જ્યારે મેચ પછીની જે પ્રેસ કોન્ફરન્સ હોય એમાં બંને ખેલાડીઓએ, બંને કેપ્ટને એમ કીધું કે no, it was a batting track. તો બેટિંગ ટ્રેક હતી તો રન કેમ ના થયા? એ ક્યાંક ને ક્યાંક સવાલ મોટો જોવા મળ્યો. એટલે ક્યાંક એવું કહી શકાય કે આ જે પરિસ્થિતિનું નિર્માણ થયું એ પરિસ્થિતિમાં બીજી મેચમાં લોકોને મજા આવી નહીં. પહેલી મેચમાં ધમાલ થઈ ગઈ. પહેલી મેચની અંદર મેં કહ્યું કે ચૌદ ને અગિયાર એટલે પચીસ ચોગ્ગા, પચીસ છગ્ગા ભેગું પાડે વાગ્યા, અને બીજી મેચની અંદર છ ને ચાર દસ છગ્ગા વાગ્યા. આની ઉપરથી તમને ગ્રેવિટી ઓફ the match ખબર પડે છે કે કઈ રીતે આ બંને ટીમો રમી છે. તો કાલની મેચ મિક્સ હતી. પહેલી બહુ જ મજા આવી ગઈ, સેકન્ડ સો સો. જી
જી.
જી બિલકુલ અશોકજી, આપે સાચું કહ્યું કે ગઈકાલે જે પ્રથમ મેચ હતી ખૂબ જ રસપ્રદ અને દર્શકોને ઘરે બેઠા જે દર્શકો આ મેચ નિહાળી રહ્યા હતા અને પ્રેક્ષકો જે ત્યાં આગળ સ્ટેડિયમના મેદાન ખાતે જે ઉપસ્થિત જોવા મળ્યા, તમામને આ પ્રથમ મેચ ખૂબ જ ધમાકેદાર લાગી, રવિવાર બનાવી દીધો તેમ જોવા મળ્યું. તો અશોકજી, આ બંને મેચની ટીમની વાત કરીએ તો પ્રથમ જે મેચ રમાઈ મુંબઈ અને દિલ્હી વચ્ચે, આ બંને ટીમોએ ભેગા મળીને ચારસો ઓગણચાલીસ રન બનાવ્યા, રોમાંચક બનાવ્યા મેચને, ચોગ્ગા છગ્ગા વાગ્યા. હવે આ જે બંને ટીમ છે, આ બંને ટીમની બેટિંગ વિશે શું કહેશો આપ?
સી, બહુ મજા એટલા માટે આવી કે જો નોર્મલી મુંબઈ એકદમ બસો ચોત્રીસ રન માર્યો હોત ને દિલ્હી પાણી બેસી ગયું હોત તો કોઈ મજા આવત નહીં. પણ બસો ચોત્રીસ રન માર્યા પછી પણ દિલ્હી વાળા, મીન્સ કે દિલ્હીના ખેલાડીઓ શાંત બેઠા નહીં. પૃથ્વી શો આવીને ધમાલ શરૂ કરી, છાસઠ રન એણે માર્યા, અભિષેક એકતાલીસ માર્યા અને પછી ટાઈમ સ્ટેપ્સ સ્ટબ્સ કરીને જે ખેલાડી છે એણે તો પચીસ બોલમાં only twenty five deliveries he played and six seven sixers and three boundaries ની સાથે માત્ર પચીસ બોલમાં એકોતેર રન કર્યા અને એટલી બધી મજા આવી ગઈ. છેલ્લે એમ લાગ્યું કે યાર, જો એકાદ ઓવર આમ તેમ હશે તો આ લોકો જીતી જશે, એવી પરિસ્થિતિનું નિર્માણ છેલ્લે થયું. એટલે અહીંયા આગળ ચારસો ઓગણચાલીસ રન એટલે શું કહેવાય? વીસ ઓવરની અંદર ચાર, પહેલા તો વન ડે હતી તો વન ડેમાં બસો રન થાય તો બહુ ગણાતા, બસો પચીસ તો વિનિંગ ટોટલ ગણાતું. હવે તો એ ટી ટ્વેન્ટી બનતા થઈ ગયા. તો ક્યાંક ને ક્યાંક અહીંયા ફોર થર્ટી નાઇન રન્સ બન્યા, આટલા બધા છગ્ગા, પચીસ છગ્ગા પડ્યા, એ એવી જ રીતે ચોગ્ગા પડ્યા. શેફર્ડ અને ડેવિડે તેર બોલમાં ત્રેપન રન માર્યા, પંડ્યા અને ડેવિડે સાહીઠ રન ઉમેર્યા, શર્મા અને ઈશાન કિશને એસી રન ઉમેર્યા. અને આ બાજુ તમે જોવા જાઓ તો શાનદાર પ્રદર્શન સ્ટબ્સનું અને ખાસ કરીને અભિષેકનું રહ્યું. તો બંને ટીમો સારું ક્રિકેટ રમી, દે પ્લેડ ઇક્વલ, સિક્સર પણ બરાબર વાગી. એટલે પહેલી મેચની અંદર તો પૈસા વસૂલ થાય. એટલે હું માનું છું કે આઈ I don't દિલ્હીની પાસે દિલ્હી બોગડાઉન ના થયું અને એમ ના થયું કે યાર, આટલો બધો સ્કોર છે, અમે દબાઈ જઈશું. ના, they fought, they played very well અને એટલા છગ્ગા ચોગ્ગા મારીને મેચને રોમાંચક બને બસો પાંચ રન સુધી ટીમના ટોટલને પહોંચાડ્યું. એટલે કે બસો રન કરવાની ક્ષમતા દિલ્હીની ટીમમાં પણ છે એ કાલે સાબિત કર્યું. જી.
જી જી બિલકુલ અશોકજી, હવે મુંબઈની વાત કરીએ તો મુંબઈમાં સૂર્યા, રોહિતને હાર્દિક ફેક્ટર કરતા વધુ અસરકારક ડેવિડ અને શેફર્ડની ઇનિંગ રહી તેમ કહી શકાય. ડેવિડના એકવીસ બોલમાં પિસ્તાલીસ અને શેફર્ડના દસ બોલમાં ઓગણચાલીસ થી મુંબઈ જીત્યું તેમ કહી શકાય કે પછી રોહિતને કિશનના જે પ્રમાણે બેતાલીસ બોલમાં એસી રન છે, આમની ભાગીદારીને પણ ઇમ્પોર્ટન્સ આપવું પડે.
નહીં નહીં, ઇમ્પોર્ટન્સ તો દરેક ભાગીદારીને આપવું પડે, કારણ કે આઈપીએલ ની અંદર અથવા તો ટી ટ્વેન્ટીમાં શરૂઆતની છ ઓવર તમારી પાસે પાવર પ્લેની હોય છે, ત્રણ ખેલાડીઓ બહાર હોય છે, ત્યારે તમારી પાસે એવા આક્રમક બેટર્સ હોવા જોઈએ કે જોરદાર પ્રદર્શન કરે, માત્ર બે જ ખેલાડીઓ બહાર હોય એનો લાભ ઉઠાવે, છગ્ગા ચોગ્ગા ફટકારે અને ટીમને મજબૂત શરૂઆત આપે. જે ટીમ પહેલી છ ઓવર્સમાં સારો સ્કોર કરી શકે અને વિકેટો ના ગુમાવે એ ટીમ મોટો સ્કોર કરી શકે, એનો આ જીવતો જાગતો દાખલો આપણી સામે છે. જે રોહિત શર્મા સત્યાવીસ બોલમાં ઓગણપચાસ run, yes done his job. એનું કામ છે ટીમને સારો સ્ટાર્ટ અપાવવો, એનું કામ છે પાવર પ્લેમાં સારો રન રેટ જાળવવો, એનું કામ છે પાવર પ્લેમાં વિકેટ ના પડવા દેવી. ઈશાન કિશન અને પેલા બેતાલીસ રન બનાવ્યા ત્રેવીસમાં. It was a very good starting, let me tell you, it was a very good starting. અને એના કારણે બસો ને ચોત્રીસ રનનો સ્કોર આ ટીમ બનાવવામાં સફળ થઈ. એટલે અહીંયા આગળ આ એક વસ્તુ બહુ મહત્વની છે કે well beginning is half done કહેવામાં આવે છે, એ પ્રમાણે અહીંયા જોવામાં આવ્યું. પછી જ્યારે એમ લાગ્યું કે આ તો ઘણા ઓછો સ્કોર છે, અને ત્યારે મીન્સ કોઈને શેફર્ડનો બહુ ખ્યાલ નહોતો કે ડેવિડનો પણ ખ્યાલ નહોતો કે આવી જબરજસ્ત ઇનિંગ રમશે. તેર ઓવરમાં ત્રેપન રન ગાંડા કરી નાખ્યા બોલરોને, એવી રીતે ધોયા છે, એવી રીતે ધોયા છે. પંડ્યા ડેવિડે સાહીઠ રન બનાવ્યા બત્રીસ બોલમાં અને શર્મા ઈશાન જેમ વાત કરી એસી રન બનાવ્યા બેતાલીસ બોલમાં. તો આ ત્રણ પાર્ટનરશીપથી Mumbai was able to consolidate the total to four two hundred and thirty four runs. એટલે કહેવાય કે મુંબઈની બેટિંગ કાલે સૂર્યા ચમક્યો નથી, સૂર્યા શૂન્યમાં આઉટ થયો. સૂર્યા કાલે રમે પણ Surya was not able to play, એટલે એ કઈ કઈ કહેવાય. બાકી બસો ચોત્રીસ રન કરવા માનું છું કે મુંબઈએ બહુ સારી બેટિંગ કરી. અને બીજું ખાસ અગત્યનું, વાનખેડે સ્ટેડિયમની આઈડી છે કે અહીંયા રન્સ થાય. If you are a good batters, you you get that chance, you know, ball is coming onto the blade very well, you can have your strokes made. તો હું માનું છું કે આ પણ એક વસ્તુ કહેવાય કે હા, સારી બેટિંગ થઈ. લગભગ છ સાત ખેલાડીઓ, રોહિત શર્મા લઈ લો, ઈશાન કિશન લઈ લો, હાર્દિક લઈ લો, આ બધા ખેલાડીઓ જે છે એક સારું ટોટલ બનાવવામાં, અને ત્યાર પછી શેફર્ડ અને ડેવિડ લઈ લો, એવરીબડી હેઝ પ્લેડ. તો this is a team work. કોઈ પણ એક વ્યક્તિ ઉપર આધારિત આ જીત નથી. એટલા માટે પહેલા તો આટલું ટોટલ કર્યું, પછી તો બસો રન પેલા લોકો પહોંચી ગયા. એટલે ધેન અગેન એનો બોલર્સનું મહત્વ આવ્યું કે યાર બોલર્સ જો કઈ આમ તેમ થતો તો મેચ જતી રહે. તો bowlers also played important role. તો અહીંયા આગળ દરેક વસ્તુ, બેટિંગ, બોલિંગ, ફિલ્ડિંગ અને કેપ્ટનશીપ, એવરીથિંગ બહુ સરસ થઈ. અને એના કારણે જે મુંબઈ ઉપર જે હતું એ જીતી નથી, તો મુંબઈએ જીત પણ મેળવી લીધી. અને જીતના કારણે હાર્દિક પંડ્યાનો જે એની સામે જે રોષ હતો, ઉભરો હતો, એ પણ લગભગ ઠરી ગયો અને મુંબઈ હવે પોતાની જે જીતવાની જે એ છે એ શરૂ કરી છે. Let see ક્યાં સુધી પહોંચે છે.
જી જી બિલકુલ. હવે દિલ્હીની વાત કરીએ, દિલ્હીની ફાઇટ બેક કેવી રહી છે? પ્રમાણે વાત કરીએ, પૃથ્વીના છાસઠ, સ્ટબ્સના પચીસ બોલમાં અણનમ એકોતેર રન અને જે ટીમે બસો પાંચ રન બનાવ્યા, તો કહી શકાય આ ટીમનું પરફોર્મન્સ પણ જોરદાર રહ્યું.
એક તમને કાલે જ બહુ સરસ દાખલો થયો, તમે વિચાર કરો, એક ટીમ જે ફાઇટ કરે છે, બીજી ટીમ પાણીમાં બેસે છે. બે મેચો દિલ્હી ફાઇટ કરી, ભલે હારી ગયા, બસો પાંચ રન બનાવ્યા એમણે, ગુજરાત પાણીમાં બેસી ગયું. એ પેલા એકસો ત્રેસઠ કર્યા હતા, આ એકસો ત્રીસમાં આઉટ. તો અહીંયા એક ટીમ જીત ઝીલે છે, બીજી ટીમ પાણીમાં બેસે છે. આ બંને વસ્તુ ગઈકાલની બે મેચોમાં જોવા મળી. લખનઉ સામે ગુજરાત પાણીમાં બેસી ગયું, જ્યારે મુંબઈ સામે દિલ્હી લડ્યું કે ભલે તમે બસો ચોત્રીસ બનાવ્યા, અમે પણ બસો પાંચ બનાવી શકીએ એમ છીએ. તો this is called cricket. I P L જેવી લીગ મેચોમાં અથવા તો લીગ્સની અંદર તમારી પાસે આ ક્ષમતા હોવી જોઈએ કે તમે ફાઇટ બેક કરો, because you don't know at the end કદાચ એક ઓવર આમ કે તેમ. અચ્છા, મુંબઈ કેમ જીત્યું? મુંબઈ છેલ્લી ઓવરમાં રન્સ આટલા બધા ગયા એટલે જીત્યું. એક જ ઓવરમાં એટલા બધા રન ગયા કે ના પૂછો વાત. તો એના કારણે મુંબઈ જીત્યું, નહીતર મુંબઈ ના જીતી શકત. તમે વિચાર કરો કે એ ચોત્રીસ જે છેલ્લી ઓવરમાં રન બન્યા એ ના બન્યા હોત તો એટલા રન ઓછા થાત, તો આ તો બસો પાંચ બસો સાત ની મુંબઈ આઉટ થઈ જાત. તો બસો સાત તો બસો પાંચ તો આ લોકોએ કરી નાખ્યા, તો it would have been close. તો એક જ ઓવર એ તખતો પલટી નાખ્યું. ડેવિડ શેફર્ડ અને ડેવિડ અને શેફર્ડની બંનેની તેર બોલ, થર્ટીન બોલમાં ફિફ્ટી થ્રી રનની પાર્ટનરશીપ આખી મેચ એક બાજુ કરી ગઈ. તો આ છે રોમાંચ, અને એ રોમાંચને તમારે છેક સુધી માણવો હોય, એની ચરમસીમા ઉપર પહોંચવું હોય તો you need to fight back. તો તમને ખરેખર એમ થાય કે અચ્છા, આમાં બે વસ્તુ બની. દિલ્હીને એમ થયું કે અમે બસો રન બનાવી શકીએ એવી ટીમ છે, અમે મુંબઈ જેવા સારા બોલિંગ એટેકની સામે આટલા રન કરી શકીએ છીએ, એ એક સંતોષની વાત એમના માટે પણ હતી. તો I believe કે ગઈકાલે બંને પ્રકારની મેચો જોવા મળી. એક મેચ ફાઇટ બેક કરી, બીજી મેચ પાણીમાં બેસી ગયા. બંને ક્રિકેટ કાલે જોવા મળ્યા.
જી જી બિલકુલ. પ્રથમ મેચ ખૂબ જ કહી શકાય કે ધમાકેદાર રહી, શાનદાર રહી, પરંતુ બીજી મેચની તમે જે રીતે વાત કરી એમ જે ગુજરાતની જે ટીમ કે જે પ્રથમ વખત જ જ્યારે આઈપીએલમાં આવી ત્યારે તે પ્રથમ વખત જ વિજય બની હતી, બીજી વખત તે સેમીફાઇનલમાં આવી, ત્યારે અત્યારે બે હજાર ચોવીસની વાત કરીએ તો ગુજરાતની જે ટીમ છે ક્યાંક જોવા મળી રહ્યું છે કે પાણીમાં બેસી ગઈ છે. અને ખાસ વાત કરીએ તો અમદાવાદમાં પંજાબ સામે, હવે લખનઉ સામે કારમી હારનો સામનો કરવો પડ્યો. અશોકજી, આપને શું લાગી રહ્યું છે કે હવે ગુજરાતની ટીમ વળતા પાણીની ચાળી ખાઈ રહી છે?
વેલ, આ એક ઘણા બધા લોકોના મનમાં આવો સવાલ થાય છે. એક ખેલાડી હાર્દિક પંડ્યા ગુજરાતમાંથી મુંબઈમાં લઈ ગયા, આખી ગુજરાતની ટીમ સાયકોલોજીકલી પડી ભાંગી હોય એવું અત્યારે લાગે છે.
એ ટીમનો કર્તા હર્તા માત્ર ને માત્ર હાર્દિક પંડ્યા એવું પ્રસ્થાપિત થાય છે. જે રીતે ટીમ ફાઇટ બેક કરે છે, જે ટીમ જે રીતે ટીમ રમી રહી છે, ક્યાંક એમ લાગે કે લાગે છે કે Hardik Pandya was only the factor. આ ટીમની સફળતા પાછળ માત્ર હાર્દિક પંડ્યા જ હતો. તો આ એક બહુ મોટી વસ્તુ છે, કારણ કે જો આ તમારી ટીમ માત્ર બે જ વર્ષ જૂની છે, એમાં એક વાર ચેમ્પિયન છે, એક વાર રનર્સ અપ છે અને ત્રીજા વર્ષે એક પછી એક મેચો હારે છે, તો બહુ જ મોટો ચિંતાનો વિષય છે ગુજરાત ટાઇટન્સ. કારણ કે ગયા વખતે એના સીઈઓ વિક્રમ સોલંકી સાથે હું વાત કરી ત્યારે પણ આ ચિંતા વ્યક્ત કરી કે if Shubman Gill will not able to win the matches, then who will match, who will win? તો અને બીજું, આપણે ઘણી વાર પહેલા વાત થઈ છે કે જ્યારે તમારો ઓપનિંગ બેટ્સમેન કેપ્ટન હોય ત્યારે જે ભાર હોય છે એ ભાર ટીમ પર રહે છે. જો શુભમન ગિલ એક મહત્વનો બેટર છે છતાં પણ જો પરફોર્મ ન કરી શકે, it means that team is not able to do good. કારણ કે અગેન, જે મેં છ ઓવરની ઉપર વાત કરીએ, અહીંયા વાત કરીએ તો છ ઓવર્સની અંદર વિકેટો પડવા માંડે અને છ ઓવર્સની અંદર તમે બે વિકેટો ગુમાવી દો, રન્સ બનાવી ના શકો તો તમે. અને કેટલું ટોટલ હતું? One sixty three. I mean, it is absolutely nothing. હું એમ નથી કહેતો કે લખનૌના બોલર સારા નથી ને ગુજરાત, I am not saying that, પણ ગુજરાતની ટીમ પાસે તો ક્ષમતા છે ભાઈ. શું થઈ ગયું? વિલિયમસન લાવે, વિલિયમસન એક રન, શરદ બે રન, ગિલના ઓગણીસ, સાયના એકત્રીસ, વિજયના સત્તર, દર્શનના બાર, તેવટિયા થોડુંક રમ્યો અને ત્રીસ રન એને ઉમેર્યા. આ ગુજરાતની ટીમે, કારણ કે જે પરિસ્થિતિમાં ગુજરાતની ટીમ હવે સાતમા ક્રમે ધકેલાઈ ગઈ છે, ટોચની ટીમ અત્યારે સાતમા ક્રમે છે, પાંચમાંથી માત્ર બે જ મેચો જીતી છે, ત્રણ મેચો હારી છે. It's a very serious. એના માટે કમબેક કરવું ખૂબ જ જરૂરી છે અને એના માટે કમબેક કરવા એમની પાસે એવા સારા કમિટેડ બેટર્સ અથવા ઝઝૂમી શકે એવા ખેલાડીઓ નથી ગુજરાત. અને તમારી વાત બિલકુલ સાચી છે કે જો ગુજરાતનું પ્રદર્શન આ જ રીતે રહેશે તો બે વર્ષ એક ટોચ ઉપર રહેલી ટીમ આ ત્રીજા વર્ષે પાણીમાં બેસી જશે અથવા તો છેક નીચેના ક્રમમાં આવશે તો નવાઈ ના કહેવાય. હું એમ નથી કહેતો કે અમદાવાદની મેચ પોતાના હાથમાં હતી, ગુમાવી દીધી. બધા લાઇટલી જાણે એમ જ હોય કે પિકનિક ઉપર આવે એવી રીતે એવરીબડી is enjoying કે આ તો મેચ આપણા હાથમાં આવી ગઈ અને સડનલી નો પંજાબ જીતી ગયું. ગઈકાલની મેચમાં I mean, I have my doubts, કારણ કે ઇવન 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 શુભમન ગિલે કહ્યું કે it was a batting track. When it's a batting track, why why you couldn't do anything? તમારા અગિયાર ખેલાડીઓ કેમ ના રમી શકે? So the very big doubts are there. See, ગુજરાતમાં મોહમ્મદ શમી નથી રમતો અને હાર્દિક પંડ્યા નથી રમતો. આ બંને ખેલાડીઓના ટીમમાંથી બહાર જવાથી ટીમ ટોટલી પાણીમાં બેસી ગઈ એમ અત્યારે કહી શકાય. બીજું એક અગત્યની ફેક્ટર એ પણ છે કે એના જે કોચ જે છે એ કોચ નોર્મલી દેખાતા હોય છે.
હમ
એ હાર્દિક પંડ્યા જ્યાં સુધી હતો ત્યારે એની સાથે બાઉન્ડ્રી ઉપર ચર્ચા કરતા જોવા મળે છે મળ્યા હતા. અહીંયા આગળ બે ત્રણ મેચોથી એવું બન્યું છે કે એ સ્ક્રીન પર દેખાતા નથી. So whether all all is well, all the team is going in the right direction. કારણ કે એક તો મેનેજમેન્ટ છે તમારું, એક તમારી પાસે કોચ છે, એક તમારી પાસે મેન્ટર છે અને તમારી પાસે ટીમ છે. તો આ ચારનું સંકલન થાય તો જ એક સારામાં સારી મેચ જોઈ શકાય. કે પહેલી પ્રેસ કોન્ફરન્સ જયારે અમે ગયા હતા તે વખતે બધા જ હતા, પણ એ લોકોનું કોઓર્ડિનેશન જે હતું એ જો કોઈ પણ સવાલ પૂછે તો કે નેહરા you answer, અને નેહરા આન્સર ના કરે તો તરત Vikram Solanki you answer. Vikram Solanki being a C E O, he used to answer. તો મને ત્યાં પણ તે વખતે એમ લાગ્યું કે taking the responsibility, now taking the responsibility or running away from the responsibility, એ કંઈક થોડુંક મને તે વખતે જે મિટિંગમાં જે એટેન્ડ કરી તેમાં લાગ્યું. તો yes, there is a serious concern if the coach is not doing well, અથવા તો કોચ અને કેપ્ટનના સંબંધો જો સારા ના હોય તો પછી તમારા જે પ્લાન્સ છે એ તમે મેદાન ઉપર એક્ઝિક્યુટ ન કરી શકો જો તમે એક લયમાં કામ ના કરતા હો તો. Matter very serious. પણ સાથે લખનૌનું કઈ એટલું બધું સારું ગઈકાલનું પરફોર્મન્સ નહોતું, એના માટે બી કઈ ખુશ થવા જેવી વાત તો કોઈ જ નથી. તમે જો ટોચની ટીમ હો અને આવું પરફોર્મન્સ કરો છો, you have made only one sixty three runs છે. ડીકોક છે, રાહુલ છે, પડિકલ છે, સ્ટોઇનિસ છે, પૂરન છે, અરે આટલા બધા ખેલાડીઓ ભેગા થઈને આટલા જ રન બને છે. તો અત્યાર સુધી ભલે નો ડાઉટ લખનઉ અત્યારે ચારમાં ત્રણ જીતીને ત્રીજા ક્રમે છે ખરી, but this team cannot go further જો આ રીતે કોમ્પોઝિટ બેટિંગ નહીં થાય. Composite batting in the sense that they have to score at least two hundred runs. જો બસો રન ટોટલ નહીં બને તો આ મેચોમાં લોકોને રસ પણ નહીં રહે અને મેચો એકતરફી પણ થવાના પૂરેપૂરા ચાન્સીસ છે.
જી
જે ગઈકાલે થઈ એકસો ત્રેસઠ ની સામે એકસો ત્રીસ થયા. ક્યાંક ને ક્યાંક આવી મેચો પ્રેક્ષકોને નહીં ગમે. પ્રેક્ષકોને ગમશે તો પછી પહેલી ચારસો ઓગણચાલીસ રન વાળી મેચ કે જેમાં ધમાધમી થતી હોય.
જી જી બિલકુલ. અને ધમાધમી અત્યારે અશોકજી જોવા જઈએ તો પોઈન્ટ ટેબલ ઉપર પણ જોવા મળી રહી છે, તો પોઈન્ટ ટેબલની હાલ અત્યારે શું સ્થિતિ છે?
બહુ જ રોમાંચક સ્થિતિ છે, કારણ કે હવે જેમ જેમ મેચો આગળ વધતી જાય છે, જેમ જેમ ટીમો રમતી જાય છે, એમ અસલિયત બહાર નીકળે છે. કઈ ટીમમાં કેટલો ફાઇટિંગ સ્પિરિટ છે, કઈ ટીમ કેટલું ફાઇટ કરી શકે છે, કોના બાવડામાં કેટલો દમ છે, કોણ કેટલા છગ્ગા મારી શકે છે.
કલકત્તાની ટીમ તમે જુઓ, બીજા ક્રમે છે, they have won three out of three. રાજસ્થાનની ટીમ પહેલા નંબરે છે, they won four out of four. એટલે આ બંને ટીમો જે ગયા વખતે આપણે ટોચમાં જોવા નહોતી મળતી, એ આ વખતે ટોચની ટીમોમાં આવી ગઈ છે. Lucknow surprisingly they are on number three, પણ જે પરફોર્મન્સ છે અથવા તો જે આગળની મેચોમાં પણ પરફોર્મન્સ થયા, that is not very convincing. એટલે એમને બેટિંગ લાઇન ઉપર લાઇનઅપ પર ધ્યાન આપવું પડશે, બસો સુધીનો સ્કોર કરવો પડશે. આ સ્લો બેટિંગ જે ગઈકાલે જો લખનઉ ની પીચ ઉપર રન થઈ શકતા હો તો સ્લો બેટિંગ કેમ થઈ અથવા તો કેમ ચોગ્ગા છગ્ગા ના વાગ્યા, એ સવાલ તો લોકો પૂછશે. એટલે અહીંયા આગળ એ ટીમ છે એ ત્રીજા ક્રમે છે. મુંબઈ, ગુજરાત મેં તમને કહ્યું એ પ્રમાણે સાતમા ક્રમે છે, પાંચમાંથી બે જ મેચો જીતી છે અને નેગેટિવ રન રેટ છે. એટલે ચાર પોઈન્ટ વાળી બીજી ત્રણ ટીમો છે જેમાં એક સ્થાન મેળવવાનું છે, એની અંદર ત્રણ નેગેટિવ ટીમોમાં આ સૌથી છેલ્લા આવે છે. પછી બેંગ્લોર છે કે જે પાંચમાંથી એક જ મેચ જીતી છે અને દિલ્હી છે પાંચમાંથી એક. મુંબઈ ચારમાંથી એક જીતી, પણ એ મોટા રન્સથી, મીન્સ કે વધારે રન બનાવીને જીતી, એટલા માટે they are ahead of Bangalore and Delhi. તો હવે જોવાનું કે મુંબઈ આગળ વધે છે કે નહીં. દિલ્હી શક્યતા ઓછી દેખાય છે, બેંગ્લોર લગભગ શક્યતા ઓછી દેખાય છે. ગુજરાત એક ટીમ છે કે જે આગળ વધી શકે છે, આગળની મેચોમાં એ ખ્યાલ આવશે, આગળ જોવું પડશે શું રહેશે.
જી
બાકી અત્યારે ઘમાસાણ પોઈન્ટ ટેબલ ઉપર જોવા મળે છે.
જી જી બિલકુલ. અને જે પ્રમાણે મેદાન ઉપર રોમાંચક સ્થિતિ જોવા મળે છે તેમ પોઈન્ટ પોઈન્ટ ટેબલની જેમ આપણે વાત કરી તે પોઈન્ટ ટેબલ ઉપર પણ અત્યારે જ સ્થિતિ જોવા મળી રહી છે. જોવાનું રહેશે કે આગળની જે મેચો છે કેટલી ધમાકેદાર અને કેટલા નવા ખેલાડીઓનું શાનદાર પરફોર્મન્સ યુવા ખેલાડીઓનું જોવા મળે છે. અશોકજી, આપ અમારી સાથે આ વિશેષ ચર્ચામાં જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you, thank you so much.
તો હાલ અમારી Playground the sport શોની વિશેષ રજૂઆત યુવા આઈપીએલ બે હજાર ચોવીસમાં બસ આટલું જ. સાંજે મળીશું પાંત્રીસ કલાકે, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.